સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે અનાદિ સ્વપ્ન દશા એટલે શું? અનાદિ સ્વપ્ન દશાને લીધે ઉત્પન્ન થયેલો એવો જીવનો અહમભાવ, મમત્વ ભાવ તે નિવૃત્ત થવાના અર્થે આ છ પદની જ્ઞાની પુરુષોએ દેશના પ્રકાશી છે. વચનામૃત 493 છ પદના પત્રમાં પરમ કૃપાળુદેવે આ પ્રમાણે બોધ્યું છે. જીવ શરીરને એટલે કે દેહને પોતાનું સ્વરૂપ માને છે અને દેહ પોતાનો માન્યો કે સંસાર ઊભો થયો. દેહના સંબંધોને પોતાના માને છે. દેહને દુઃખે દુઃખી, દેહને સુખે સુખી. આ સ્વપ્ન દશામાં હું અને મારું જે મનાય છે તે માન્યતા આ જીવનું સ્વપ્ન તૂટે, જીવ જાગે ત્યારે દૂર થાય. પછી જણાય કે તે અનાદિ સ્વપ્ન દશામાં હું પણ જેમાં માનતો હતો તેથી તો પોતે ભિન્ન જ છે. આ થયું તે સમ્યક દર્શન અને તે જ સ્વસ્વભાવરૂપ મોક્ષ. પરને નિજ માનીને નિજને ભૂલી ગયો, સહ્યો એટલી ભૂલે દુઃખ અનંત જો. આત્મસિદ્ધિની પહેલી જ ગાથા, જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત. જીવને જગાડનાર સત્પુરુષ મળે પછી ખરો જાગે, નહીં તો જીવ ખુલ્લી આંખે આંધળો જ છે, ખુલ્લી આંખે સૂતો છે. પૂજ્ય બ્રહ્મચારીજી વચનામૃત 272ના વિવેચનમાં પત્ર સુધામાં કહે છે કે આંધળા કરતાં પણ ભૂંડો, આંધળો તો દેખે જ નહીં, આ તો અવળું દેખે છે. આ મોટી ભૂલ છે, દેખત ભૂલી. કોટી વર્ષનું સ્વપ્ન પણ જાગ્રત થતાં સમાય. આત્મસિદ્ધિ શાસ્ત્રની આ 114મી ગાથા છે કે જીવ જાગે તો અનાદિનો વિભાવ સ્વપ્નદશા દૂર થાય. જેમ કે ઘસઘસાટ ઊંઘમાં સપનું આવ્યું, સ્વપ્નમાં જીવે ગુનો કર્યો અને ગુનામાં પકડાઈ ગયો, કાયદાની કલમે 15 વર્ષની જેલ પડી. જીવ ક મને દુઃખી થતાં થતાં સજા તો ભોગવે છે, સ્વપ્નમાં જ ભોગવતા ભોગવતા 8 વર્ષ પૂરા થયા. તોબા પોકારી ગયો, ઊંઘમાં જ કંટાળ્યો, બૂમો પાડે છે કે હવે મને છોડો, હવે મને છોડો, હવે હું ભૂલ નહીં કરું, હે પ્રભુ, હે પ્રભુ. અને ઊંઘ ઉડી જાગી ગયો. પોતે પોતા ઉપર મનોમન હસે છે, હવે સજાના બાકી રહેલા 7 વર્ષ ભોગવવાના રહ્યા નહીં. કેમ કે આ ક્યાં સાચું હતું, આ તો સપનાની જેલ હતી, માની લીધેલું ઊંઘમાં. સમજણ આવે ત્યારે આ સંસાર પણ સપન જ છે એમ હૈયે બેસે. જીવ અજ્ઞાનરૂપી સપનામાં સંસારને સાચો માની બેઠો છે. મૂળમાં તો ખરો વૈરાગ પ્રગટે, નિર્વેદ અને સંવેગ પ્રગટે, થાકે હવે બહુ થઈ, તોબા તો ઉઠે. બ્રહ્મ સત્ય જગત મિથ્યા એમ ભાસે, જીવ જાગ્યો ગણાય. સમાધિ આવે, ધણી જાગે તો ચોર નાસે. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે આપ આપકો ભૂલ ગયે, ઇનસે ક્યા અંધેર, સમર સમર અબ હસતે નહીં ભૂલેંગે ફેર. જે જાગ્યો એને આમ થયું. ભિખારીનો ખેદ આ મથાળા હેઠળ દાખલા દ્રષ્ટાંત સહિત પરમ કૃપાળુદેવ ભાવનાબોધ અને મોક્ષમાળાના શિક્ષાપાઠ 41માં આ સ્વપ્નની, આ અનાદિના સ્વપ્નની સરળ ભાષામાં ઊંડી સમજ આપી છે.
સ્વપ્નમાં ભિખારી રાજા થાય છે, સુખી થયો એમ માને છે. ઊંઘમાંથી જાગ્યો ત્યારે પોતાની પહેલાંની જે કફોડી હાલત હતી, દુર્દશા હતી, તેની તે જ હતી. રાજાપણું મળ્યું ઊંઘમાં માત્ર, ઊંઘ ઉડી. હવે એ રાજાપણાના સ્વપ્નનું સુખ પણ છીનવાઈ ગયાનું દુઃખ એટલો ઉમેરો થયો. પોતાને જણાયું કે આ તો છેતરામણી હતી. અનંત જ્ઞાનીઓનો આ એક જ બોધ છે. જેમ સ્વપ્નમાં જોયેલ, સ્વપ્નમાં ભોગવેલ દુઃખ સુખ સાચા નહોતા, તેમાં સંસાર આખો સ્વપ્નવત છે. વચનામૃત 492માં બોધ્યા પ્રમાણે અનુકૂળ કલ્પના એ સુખ અને પ્રતિકૂળ કલ્પના એ દુઃખરૂપ ભાસે છે. બંને માત્ર કલ્પના જ છે. કથાનકમાં દાખલો છે. જનક રાજાને સપનું આવ્યું કે પોતે ભિખારી છે, ઠીકરું લઈ ભીખ માંગી રહ્યા છે. વૃદ્ધ અવસ્થા, હાથમાં લાકડી, સાંભળવા કાને કોડિયું કરે અને જોવા માટે કપાળે છાપરું કરે. લંગડાતા લંગડાતા ભીખ મેળવવા ઊભી બજારે ટેલ મારે છે. ઠોકર વાગી, હાથમાંથી લાકડી અને રામપાત્ર પડી ગયા. સપનું તૂટ્યું અને ઊંઘ ઉડી. આંખ ખુલી, જોયું તો પોતે તો રાજા જ છે. સવારે રાજ દરબારમાં નિમેલા પંડિતોને સભામાં સપનાની વાત કરી પૂછ્યું, મારે અંગે સાચી વાત કઈ છે? રાજાપણું સાચું કે સપનામાં જે અનુભવ્યું એ ભિખારીપણું સાચું? સૌએ પોતાની સમજણ મુજબ જવાબ આપ્યો, તમે રાજા જ છો. વિચાર વિનિમય કર્યા, પણ રાજાને કંઈ યથાર્થ સમાધાન થયું નહીં. વૈરાગી વિચારક જીવ જ્ઞાની એવા અષ્ટાવક્ર ગુરુ પધારે છે, તેઓને પૂછે છે. તેઓ સહજ જ બોલ્યા, બંને સ્વપ્ના છે. ઊંઘમાંનું ભિખારીપણું તે બંધ આંખનું સપનું હતું. આંખ ખુલી ત્યારે સ્વપ્ન છે તેમ જણાયું. અને અત્યારનું રાજાપણું છે એ પણ સપનું જ છે, ખુલ્લી આંખનું. આ દેહ છૂટશે, આંખ મીચાશે ત્યારે આજનું રાજાપણું એ પણ સ્વપ્ન બની જશે. અત્યારે ભૂલથી સાચું જણાય છે. આ સ્વપ્ન દશા જ્ઞાની સિવાય સર્વેને છે, અનાદિથી છે. જ્ઞાનીઓએ આ સંસારની વસ્તુઓ ફેંકી વમી નાખી. આ સંસાર આખો એઠવત છે એમ જાણી ત્યાગી દીધો. સકળ જગત તે એઠવત અથવા સ્વપ્ન સમાન. જીવ ભ્રાંતિથી બધી તે તે વસ્તુઓ તેની પાસે જ માગ્યા કરે છે. આ તેઓના આશયની વિરુદ્ધ છે. આ એઠવાડો આપે જ નહીં જ, ઉલટ ધર્મની કરણી કરું છું એમ માની ભૌતિક સુખ માગનાર જીવ આશાતનાનો ગુનેગાર બન્યો. દર્શન આવણીએ કર્મ બાંધ્યા, છૂટવાની જગ્યાએ બંધાયો. હવે છૂટશે ક્યાં? ઊંઘમાં સપનું આવે કે પોતે રાજા થયો છે, પણ જાગે ત્યારે જણાય કે પોતે રાજા નથી. આ વસ્તુસ્થિતિ જાગે ત્યારે સમજાણી, ઊંઘમાં નહોતી સમજાતી. જાગ્યા પછી એનું મહાત્મ્ય શું રહે? જગતને જે સાચું લાગે છે તે જ્ઞાનીને સપના જેવું લાગે છે, કારણ તેમને તો પૂર્વભવની પ્રતીતિ છે. જ્ઞાનીના ખરા આશ્રિતને આ પરોક્ષે પણ તહતી થયું પછી તેને પણ આખો સંસાર એક સપનું છે એમ જણાય. સકળ જગત તે એઠવત અથવા સ્વપ્ન સમાન.
ઊંઘમાં સ્વપ્ન આવ્યું તે એક રાત પૂરતું, અને આ જીવન મૃત્યુ વચ્ચેનો કાળ લાંબુ સ્વપ્ન છે, 5, 25, 50 વર્ષનું. જીવ ભાવનિંદ્રાને લઈને અનાદિકાળથી સ્વપ્ન દશામાં જ છે. ઊંઘમાં જ પડખા ફેરવે છે, ભવ બદલ્યા કરે છે. મૂર્છાગત ભાવે દેહ છોડતા અને નવા દેહમાં મૂર્છિત થતા પહેલાંના ભવ યાદ રહેતા નથી. જીવ સ્વપ્નમાં જ છે. જ્ઞાનીના ઘણા લાંબા કાળના બોધે આ વાત હૈયે બેસે. પછી જ્ઞાનીના બોધનું અપૂર્વ મહાત્મ્ય ભાસે, સંસારની વસ્તુનું મહાત્મ્ય ખસે. જે વસ્તુનું મહાત્મ્ય જાય તેના માટે જીવને તીવ્ર કશાય પણ થાય નહીં. પરમ કૃપાળુદેવે વચનામૃત 460માં બોધ્યું છે કે કોઈ પણ કારણે આ સંસારમાં ક્લેશિત થવા યોગ્ય નથી. પરમ કૃપાળુદેવે તો આ એકવાર પત્રમાં બોધ્યું. પૂજ્ય બ્રહ્મચારીજીએ આ જ વાક્ય પત્ર સુધામાં ઘણા જિજ્ઞાસુઓને પત્રમાં બોધ્યું. જીવ સપનાના દુઃખે દુઃખી થાય છે. પૂજ્ય અંબાલાલભાઈ લખે છે, ભવ મંડપે કરી પ્રીત માયા સેજ સુંદર પાથરી, ત્યાં નિત્ય સૂતો ગાઢ નિંદ્રા મોહની હતી આચરી. પણ હવે જાગ્રત કરી ગુરુ રાજચંદ્રે બોધદાન કર્યું શરૂ. જે જાગ્યા તે પામ્યા, જો સોવત એવો ખોવતે અને જો જાગત એવો પાવતે. જાગ્યા પછી તો નરસિંહ મહેતા કહે છે તેમ, જાગીને જોવ તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ખેલ ભાસે. જાગે એટલે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે તે જણાય. કબીર કહે છે, હું તો આનંદ આનંદમાં હતો, હવે ખબર પડી કે બફમ હતું. સુખિયા સબ સંસાર, ખાવે પીવે ગાવે ઓર સોવે, દુખિયા દાસ કબીર જબ જાગે તબ રોવે. જીવ ટાઢ ઉડાડવા હોળીની તાપણી કરી પડ્યો, હોળીમાં પડ્યો છે. જ્ઞાની પોકારે છે, ઉઠ, હમણાં ભડથું થઈ જઈશ. પણ આને ટાઢ ઉડાડવી છે તે બેઠો છે. પરમ કૃપાળુદેવ કહે છે, જીવ અમર થવા માટે ઝેર પીવે છે. વિભાવરૂપ સ્વપ્નરૂપ સંસારમાં જીવ ઊભો છે. વાલા વેરી લેણું દેણુંનો હિસાબ પતાવવા 14 રાજલોકમાં ભમે છે. જૂનો હિસાબ અધૂરો રાખી જાય છે, ફરી જન્મે, નવું દેવું કરે, એનું નામ સંસાર. જૈનેતરમાં કહેવું છે કે શંકરનું ત્રીજું નેત્ર ખુલશે ત્યારે સૃષ્ટિનો વિનાશ પ્રલય થશે. આ સાચું જ છે, પણ રૂપકથી. અંતરચક્ષુ ખુલશે, સંસારનો સત્યાનાશ થશે અને જીવ શાશ્વત સુખમાં વિરાજમાન થશે. અપુનરાવૃત્તિ સાદી અનંત અનંત સમાધિ સુખમાં ભાલે દ્રષ્ટિ ખોલી કે સંભાળે રૂપ અપના. નિંદ્રા સુપન જાગર ઉજાગરતા તુરી અવસ્થા આવી, નિંદ્રા સુપન દશા રીસાણી, જાણીને નાથ મનાવી હો મલ્લીજીન, એ અબ શોભા સારી. જ્ઞાની પૂર્વ જાણી કહે છે કે આ જીવને આગલા ભવમાં બળો પરિવાર, આટ આટલી મિલકત, જમીન જાગીર હતી, પણ વર્તમાનને જ સાચું માનનાર આ જીવ આ માને કઈ રીતે? આ દ્રષ્ટિમાંની છઠ્ઠી કાંતા દ્રષ્ટિમાં આવ્યા બાદ બોધ તારાથી છવાયેલ નિર્મળ આકાશની પ્રભા જેવો હોય છે. આ દ્રષ્ટિમાં અન્યમુદ નામનો દોષ દૂર થાય છે. અન્યમુદ એટલે અપ્રસ્તુતમાં પ્રેમ, અપ્રસ્તુતમાં આનંદ એ દોષ આત્મા જ ભણી એક લક્ષ જેવાથી હવે જાય. જેમાં આત્માર્થ ન હોય તેવા અન્ય શાસ્ત્રોમાં રાજીપો ન થાય. આશ્ચર્ય પામવાનું મટી જાય. દેહનું કે જગતનું મહાત્મ્ય રહે નહીં. તેથી વૈદક, જ્યોતિષક આદિ શાસ્ત્રોમાં કે અન્ય કોઈ વિષયમાં આવા જીવને આકર્ષણ થાય નહીં. જ્ઞાન નિર્મળ હોવાથી કદાચ જાણે તો પણ તેનું મહાત્મ્ય લાગે નહીં. વિતરાગવાણીનું મહાત્મ્ય જાણ્યું છે, તેથી અન્ય શાસ્ત્રોમાં આ જીવ આકર્ષાય નહીં. જ્ઞાનીને તો આ સંસારમાં જાણે પોતે મેળામાં ભૂલા પડ્યા એવું લાગે. બે ભરમું સ્વપ્ન તૂટ્યું, હવે આ જેલને સુધારવાની મહેનતમાં પડવું નથી. સુધારેલી જેલમાં જ્ઞાનીને જેલ સુધારીને પણ રહેવું નથી. ભગવાન કુંથુનાથ, ભગવાન શાંતિનાથ અને ભગવાન અરનાથ ત્રણેય એ જ ભવે પૂર્વાશ્રમમાં ચક્રવર્તી હતા. સાર્વભૌમ સત્તા હતી. જાગ્યા, સ્વપ્ન ગયું, વિચારે છે આટલા વર્ષો નકામા ગુમાવ્યા, મોડું કર્યું. પૂજ્ય બ્રહ્મચારીજી સ્વદોત દર્શનમાં લખે છે, સ્વપ્નરૂપ સંસારમાં રચી પછી મન મૂંઝાય, જાગ્રત કરી નિર્મળ કરો દ્રષ્ટિ મુજગુરુ રાય. ખરેખર તો સત્પુરુષની કૃપા થાય ત્યારે ઊંઘ ઉડે અને સપનું તૂટે. આ સમ્યક દર્શન. સદગુરુ સ્તુતિમાં પ્રજ્ઞાબોધમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ લખ્યું છે, જાગ્રત તારે આમ આવતું આમ આવ પોકારે રે, ચાલ ઘેર પહોંચાડું ભાઈ, ઊઠ ઉતાવળ મારે રે. આ માને તો સ્વપ્ન દશા જાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.